નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવી ઔષધિની વાત કરવાની છે કે જે ઔષધિનું શાસ્ત્રમાં પણ ગહન કરવામાં આવ્યું છે, કે જે ડાયાબિટીસ, પાચન ક્રિયાને લગતા રોગો, ચામડીના રોગો, સંધિવાત, સાંધાના દુખાવા, ગઠિયા અને શરીરની શક્તિ વધારનારું છે. આજે આપણે પવિત્ર અને ઔષધિ એવા પાંડવ વેલની વાત કરવાની છે. તેના વિશે સંસ્કૃતમાં મેષશૃંગી અથવા મધુનાશિની અને ગુડમર તરીકે ઓળખાય છે. ચામડીના રોગો, ફોડા ફૂસા કે એક્ઝિમામાં ખૂબ જ લાભદાયી છે. પાંડવ વેલનું ફૂલ બહુ સુંદર, આકર્ષક, સુગંધી હોય છે. તેને કૃષ્ણકમળ તરીકે પણ ઓળખાય છે. કેટલાક પ્રદેશોમાં દ્રૌપદી ફૂલ, કૌરવ ફૂલ તરીકે પણ ઓળખાય છે. તમારા જિલ્લામાં કયા નામથી ઓળખાય છે તે કમેન્ટમાં લખજો. આ ફૂલ અને વેલ ખૂબ જ ઔષધિ ગુણ ધરાવે છે. તેના મૂળ, ડાળ, પાન, ફૂલ તથા જમીનની અંદર થતું કંદ પણ ઔષધિ ગુણ ધરાવે છે. ડાયાબિટીસના રોગ સામે તે બહુ જ કામ આપે છે. પાંડવ વેલના પાન ચાવવાથી જીભ પર ખાંડનો સ્વાદ આવતો નથી. તે બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. અપચો, ગેસ કે ભૂખ ન લાગવી વગેરેમાં ફાયદાકારક છે. પાનનો ઉકાળો સાંધાના દુખાવામાં રાહત આપે છે. જો શરીરમાં નબળાઈ હોય, શરીર વારંવાર થાકી જતું હોય તો શક્તિ અને સ્ફૂર્તિ આપે છે. તેના ફૂલ પણ ઘણી જાતની ઔષધિ ગુણ ધરાવે છે. તેના ફૂલને લતા ફૂલ અથવા કૃષ્ણકમળ તરીકે ઓળખાય છે. ચિંતા જેવા રોગો, ડિપ્રેશન, માથાનો દુખાવો, માઇગ્રેન વગેરેમાં રાહત આપે છે. તેનું ધાર્મિક મહાત્મ્ય પણ અનેરું છે. કૃષ્ણકમળ પાટલપત્રી કે કૌરવ પુષ્પ તરીકે ઓળખાય છે. ભક્તિ સાથે પણ સાંકળવામાં આવ્યું છે. પાંચ પાંખડી તે પાંડવોનું પ્રતીક તથા સો રેશમી તાતણા કૌરવોનું પ્રતીક અને ત્રણ અગ્રેસર એટલે ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતિનિધિત્વ કરે છે. મધ્યમાં રહેલ પુકેસર ભગવાન કૃષ્ણનું સુંદર સ્વરૂપ માનવામાં આવે છે. તે કાર્ડિયોટોનિકમાં ગુણધર્મ ધરાવે છે. માથાનો દુખાવો, ચિંતા, હિસ્ટેરિયા અને મોનોપોઝની સમસ્યામાં ઉપયોગી છે. આ ફૂલને ગુજરાતીમાં કૃષ્ણકમળ, પાંડવ ફૂલ કે કૌરવ ફૂલ તરીકે ઓળખાય છે. હિન્દીમાં પાંડવ બેલ અથવા પાંડવ ફલ કહે છે. સંસ્કૃતમાં ગુડમર, મધુનાશિની અને મેષશૃંગી તરીકે ઓળખાય છે. અંગ્રેજીમાં PassionFlower અથવા પાંડવ વાઇન અથવા ગિમ્નેમિક ફ્લાવર તરીકે ઓળખાય છે. સ્વાદમાં સહેજ તીખું અને કડવું અને ગરમ તાસીરવાળું છે. કફ પિત્તનો નાશ કરે છે. ગિમ્નેમિક એસિડ અને આલ્કોલોઇડ્સ એસિડ તેમાં સમાવેશ થાય છે. હાઈ ટેસ્પોસેલ્સ અને કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન સમાયેલા છે.
તે એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ ધરાવે છે. આયુર્વેદમાં દવા તરીકે શક્તિવર્ધક અને બળવર્ધક છે. ઘાવ કે સોજા પર લેપ લગાડાય છે. પ્રજનન તંત્રને મજબૂત બનાવે છે. એક દુર્લભ અને અપ્રાપ્ય ઔષધિ વનસ્પતિ છે. તેનું ફૂલ કૃષ્ણકમળ અથવા પાંડવ ફૂલ. શ્રાવણ માસમાં આ ફૂલ ભગવાન શિવને ચડાવાય છે. માન્યતા મુજબ આ ફૂલ સંકટમાંથી ઉગારનારું અને જીવનદાયી છે. પાંડવ વેલ કેરોપેગિયા જાતની વેલ છે. તે દુર્લભ અને લુપ્ત થતી વનસ્પતિમાંની એક છે. તેમાં ટોર્ચ, એલ્કેલોઇડ્સ અને ફાઇટોસ્ટેરોલ્સ અને સ્ટોનિક જેવા તત્વો મળે છે. પૌષ્ટિક રીતે તેમાં કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોવાથી કુપોષણ સામે રક્ષણ આપે છે. આયુર્વેદિક દવા તરીકે શક્તિવર્ધક, બળવર્ધક અને સાથે સાથે ઘાવ ગુમડામાં પણ સારું કામ આપે છે. ભૂખ વધારવા માટે પાંદડાનો ઉકાળો પીવામાં આવે છે. તેના મૂળ પુષ્ટિકારક અને આયુષ્ય વધારે છે, કમજોરી દૂર કરે છે, વાત અને કફને સંતુલિત રાખે છે. ફૂલ અને પાંદડા જળવાયુ, તાવ, ખાંસી અને કફમાં વપરાય છે. તેમજ દૂધ વધારવા માટે સ્તનપાન કરાવતી માતાઓ માટે સહાયક કરે છે. તેની જડ એટલે કે ડાળીઓનો ઉપયોગ ચામડીના રોગો, ગળગુમડા તથા ઘાવ રૂઝવવામાં કરાય છે. શરીર પર સોજા ચડી ગયા હોય ત્યારે તેના જડ અને પાનનો ઉકાળો કરી પાવામાં આવે છે. ગ્રામીણ લોકો ચિકિત્સામાં પાંડવવેલનું કંદ સંતાન પ્રાપ્તિમાં પણ વાપરવામાં આવે છે. જઠરતંત્રને સંતુલિત કરે છે. અપચો, ગેસ, ભૂખ ન લાગવી, કબજિયાત જેવી તકલીફોમાં ઉપયોગી છે. સંધિવાત એટલે કે જોઈન્ટ પેઇનમાં દુખાવા વખતે પાંદડાનો ઉકાળો પાવામાં આવે છે. તે પોતે ફંગસનાશક છે. ધાધર ખરજવા જેવા રોગોમાં અસરકારક ઉપયોગ જણાય છે. ખસ ખરજવા ઉપર તેનો લેપ લગાડવામાં આવે છે. ડાયાબિટીસ, બ્લડ શુગર કંટ્રોલ કરવામાં ખૂબ જ ઉપયોગી છે. લીવર પ્રોટેક્ટિવ અને કિડની હેલ્થ માટે ઉપયોગી વેલ ગણવામાં આવે છે. પ્રાચીન ગ્રંથ ભાવપ્રકાશ નિઘંટુમાં શ્લોક છે: મેષશૃંગી તિલ્લિકા કાષાયા કફ પિત્ત જીત મૂળમારિણી દોષઘ્ની મધુનાશિની કથ્યતે. યથાર્થ મેષશૃંગી તીખા કડવા સ્વાદવાળી છે, કફ પિત્તનો નાશ કરે છે અને ખાંડનો નાશ કરે છે, એટલે તે મધુનાશિની કહેવામાં આવે છે. વિજ્ઞાન પણ માને છે કે આ વેલમાં ગિમ્નેમિક એસિડ જે શુગરનું શોષણ અટકાવે છે.
આથી મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસમાં તે રામબાણ ઈલાજ ધરાવે છે.
સંસ્કૃતમાં તેના માટે એક બીજો શ્લોક પણ છે: શાંતિદા મનસા નૃત્યા નિંદ્રાકારિણી પુષ્પકમ દ્રધા હૃદય દુર્બલ્યે કૃષ્ણકમલ ઉચ્યતે. યથાર્થ કૃષ્ણકમળ મનને શાંતિ આપે છે, નિંદ્રાને ઉત્તેજિત કરે છે, હૃદય માટે હિતકારી છે અને મનોબળ વધારવામાં ઉપયોગી છે.
બસ મિત્રો, અત્યારે આટલું જ. ફરી મળીશું નવી ઔષધિ સાથે, નવા વિડીયો સાથે, વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ અને સાહિત્યિક આધારભૂત સાથે. આયુર્વેદિક ઈલાજ માટે વપરાતી ઔષધિ અને પ્રકૃતિ તરફ પાછા વળવા માટે હંમેશા પ્રયત્નશીલ રહીશું. આ વિડીયોમાં તમને કંઈ નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરશો અને તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડવા માટે પ્રયત્ન કરશો અને તમારા પ્રતિભાવ કમેન્ટમાં લખી શકો છો. અને જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આયુર્વેદિકને લગતા વિડીયો મેળવવા માટે નોટિફિકેશન ઓન કરી આપશો.
આ વિડીયો એજ્યુકેશન પર્પઝથી બનાવવામાં આવ્યો છે, તેથી શૈક્ષણિક માહિતી માટે છે. કોઈપણ ઔષધિનો પ્રયોગ પહેલાં ડૉક્ટર અથવા વૈદ્યની સલાહ લેવી જરૂરી છે.
કોઈપણ રોગમાં વાપરતી વખતે શરૂઆતમાં આનું પ્રમાણ થોડું ઓછું રાખવું. શરીરની તાસીર પ્રમાણે કોઈપણ ઔષધિ વાપરવી હિતાવહ છે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા.